હાર્દિક પટેલ હોય કે ગોપાલ ઇટાલિયા આવે છે, બેમાંથી કોઈ દેખાય જ નહીં. આંદોલનમાં ચૌદ લોકો મરી પણ ગયા હતા, તો એમના પરિવાર વિશે કે એમના વિશે કંઈ ચર્ચા થઈ? એમાં કંઈ આગળ પ્લાન તૈયાર થયો?
અમારે જેટલા પણ લોકોએ આજે વાત રજૂ કરી છે, દરેક લોકોએ અમારા ચૌદ શહીદોને યાદ કર્યા છે.
પાટીદારોની ચિંતન શિબિર બેઠક હાલ પૂરી થઈ છે. અત્યારે હાલ આપણી સાથે હેમાંગ પટેલ છે, તેમની સાથે જ વાત કરીએ. હેમાંગભાઈ, શું ચર્ચા થઈ પહેલા તો શિબિરમાં?
ખાસ ઘણા લાંબા સમયથી સમગ્ર પાટીદાર સમાજ અનામત આંદોલનમાં સક્રિય આગેવાનો, નેતાઓ અને અમારી આખી ટીમ, કોઈ જ આંદોલન બાબતની ચર્ચાઓ નહોતી, કંઈ જ નહોતું. એક સ્નેહ મિલન જેવી ચિંતન શિબિરનું આયોજન હતું, જેની અંદર સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લા તાલુકાઓમાંથી અમારી જૂની ટીમના તમામ લોકો આવેલા હતા અને ઘણા બધા મુદ્દાઓ ઉપર ચર્ચા થયેલી છે. આજે ખાસ મુદ્દાઓ એ છે કે સમાજની અંદર જે દીકરીઓને લઈને અત્યારે જે ગંભીર પ્રશ્ન ચાલે છે, ખાલી પાટીદાર સમાજ નહીં, દરેક સમાજનો પ્રશ્ન છે કે ક્યાંક ને ક્યાંક એવું બને છે કે ભાઈ કોઈ મજબૂત લોકો, માથાભારે લોકો દીકરીઓને લઈ જાય છે, પછી પૈસાના નામે બ્લેકમેલિંગ, લગ્ન કરવા, પછી ડિવોર્સ, આ બધી વસ્તુ. આ એક મુદ્દો હતો. અમારો મુખ્ય મુદ્દો હતો ગોંડલવાળો, કે જે ગુંડાગર્દીનું સ્તર ગોંડલની અંદર છેલ્લા દિવસોમાં દેખાયું, જ્યારે અલ્પેશ કથિરિયા, જિગીશાબેન આ બધા ગોંડલ ગયા અને જે રીતે ત્યાં લોકલ ત્યાંના જે કોઈ પણ લોકો હોય, જેનું આયોજન હોય, એ સ્તર જે ગુંડાગર્દીનું દેખાયું એનાથી ખબર પડે છે કે વાસ્તવિકતા ગોંડલની અંદર ગુંડાગર્દી છે. ગુજરાતની અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે કે જ્યાં સમાજનું પ્રભુત્વ હોવું જોઈએ, એની બદલે બીજા બધા લોકો ચડીને બેઠા છે.
બેઠક અમે જોઈ, અમે બહાર હતા, સાંભળતા હતા, આટલા બધા લોકો છે, પણ તમારા પાટીદાર અનામત આંદોલનના જૂના સાથીદારોને જે ખાસ કરીને ધારાસભ્ય બન્યા છે, હાર્દિક પટેલ હોય કે ગોપાલ ઇટાલિયા આવે છે, બેમાંથી કોઈ દેખાય જ નહીં.
સમય અને ઈચ્છા શક્તિની વાત છે. કદાચ બને કે સમય નહીં હોય એમની પાસે એટલે હાજર નહીં રહી શક્યા હોય, પણ આ તો એક જાહેર આમંત્રણ હતું. ભૂપેન્દ્રભાઈ પટેલ આવે, પરેશભાઈ ધાનાણી આવે કે ગોપાલભાઈ ઇટાલિયા આવે, અમે તો બધા લોકોને કીધેલું હતું કે જેને પણ આવવું હોય, જેને સમાજ પ્રત્યેની ચિંતા હોય, દરેક લોકો આવી શકે છે.
ચિંતન બેઠકમાં તમે આટલા બધા મુદ્દા તમારા સમાજના ચર્ચા કર્યા, તો આંદોલનમાં ચૌદ લોકો મરી પણ ગયા હતા, તો એમના પરિવાર વિશે કે એમના વિશે કંઈ ચર્ચા થઈ? એમાં કંઈ આગળ પ્લાન તૈયાર થયો?
અમારે જેટલા પણ લોકોએ આજે વાત રજૂ કરી છે, દરેક લોકોએ અમારા ચૌદ શહીદોને યાદ કર્યા છે. ચૌદ શહીદોને યાદ એટલે કરવા પડે કે કોઈ પરિવારે પોતાનો આધાર ગુમાવ્યો છે, કોઈના દીકરાઓ ગયા છે. એ શહીદોને અમે ક્યારેય ભૂલીશું નહીં. એમના ન્યાય માટે અમે પહેલાં પણ લડતા હતા, હજી પણ લડીએ છીએ અને આગળ પણ લડશું. પણ ફક્ત આ ચૌદ શહીદોની વાત નથી. આ છેલ્લા ઘણા વર્ષોથી બે બાહુબલીઓ વચ્ચેની લડાઈ હોય, બે વ્યક્તિઓ વચ્ચેની લડાઈ હોય, એમાં હંમેશા ભોગ પાટીદાર સમાજનો જ લેવાય છે. ચાહે પોપટ લાખા સોરઠિયા હોય, નિલેશભાઈ રૈયાણી હોય, વિનુભાઈ સિંગાડા હોય, વલ્લભભાઈ વિરોજા હોય, આ તમામ લોકો પાટીદારો જ હતા અને આ પણ પાટીદારોના શહીદ જ હતા, જેની રાજકીય ષડયંત્રના ભાગરૂપે હત્યાઓ કરવામાં આવી છે.
Thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે હેમાંગ પટેલ. જોતા રહો સ્વમાન. ધન્યવાદ.